રાજકોટ મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરની અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા છોતેર દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી રજૂ થયેલ તમામ દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવી હતી શહેરના દોઢસો ફૂટ રિંગ રોડનું બ્યુટીફિકેશન સહિતની દરખાસ્તો મંજૂર કરવામાં આવી હતી આજરોજ રાજકોટ મ્યુનિસિપલ માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવી હતી આ છોતેર દરખાસ્તો આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર શ્રીઓ માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર આ સ્ટેન્ડિંગ કમિટી તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે આ દરખાસ્તની અંદર એક દરખાસ્ત એવી હતી કે જે રાજકોટ શહેરમાં શાક માર્કેટ ના છે ફ્લાવર માર્કેટ શાક માર્કેટ ખડપીટ જેમાં જૂનો દર માસિક પાંચસો રૂપિયા હતો માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા પાંચસોના હજાર કરવા અને સફાઈ કર પાંચસો રૂપિયા જે દરખાસ્ત આવી હતી એમાં સર્વે કોર્પોરેટર ની સાથે સંકલન બાદ જે પાંચસોના એક હજાર રૂપિયા કરવાની હતી દરખાસ્તમાં જૂનો દર એટલે કે પાંચસો રૂપિયા ચાલુ રાખવો અને સફાઈ કર પાંચસો રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અબજ સોળ કરોડ એકત્રીસ લાખ બાર હજાર સાતસો નેવું એટલે કે એકસો સોળ કરોડ એકત્રીસ લાખ જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ સમગ્ર અઢાર અઢાર વોર્ડમાં વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તને મંજૂરીની આપવામાં આવેલ છે ન્યારી ફિલ્ટર પ્લાન્ટ ની અંદર 25 ml નો જે નવો પ્લાન્ટ બનાવવો છે બનાવવાનો છે તેના દ્વારા જે નવો રાજકોટ છે જે કાલાવર રોડ ઉપર જે નવો રાજકોટ વોર્ડ નંબર 10 11 12 વોર્ડ નંબર 9 આ બધા લોકોના રહેવાસીઓ માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવવાની પણ દરખાસ્ત હતી જે અમે લોકોએ આજે મંજૂર કરી રાજ્ય સરકારની એક સંસ્થા છે રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાતે સાત મહાનગરોની અંદર રીડેવલપમેન્ટની એક કન્સલ્ટિંગ એજન્સી છે કે જે તમારા રાજકોટ શહેરના સો ફૂટના ના દોઢસો ફૂટ ના બસો ફૂટ ના અંદર જે રોડ હોય એ રોડ આજે આપણે જોઈ શકીએ કે આપણો જે દોઢસો ફૂટ રિંગ રોડ છે આજે ઘણા વર્ષો પેલા બન્યો ત્યારે સાયકલ ટ્રેક હતો નાનું મોટું ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ છે ક્યાંક પાણી ભરાય છે ક્યાંક બ્રિજની ઉપયોગિતા છે આના માટેની રાજ્ય સરકારની સૂચનાથી એક કન્સલ્ટન્ટ એજન્સી ની પણ એક દરખાસ્ત હતી જે આજે મેં મંજૂર કરી છે ગોંડલ રોડ ચોકડીથી માધાપર ચોકડીની વચ્ચેનો જે આખે આખો જે કોરિડોર આ કોરિડોરને જે હૈયા દોઢસોપુ રિંગ રોડ છે કેવી રીતે એને ખુલ્લો કરવો કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું ક્યાં જરૂર છે અંડર બ્રિજની ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજની અને જે સાયકલ ટ્રેક છે કુલ મિલાવીને વાત કરું તો આ રોડને કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો એનું સારવામાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદનો સરકેટ ગાંધીનગર હાઈવે સરદાર વલ્લભભાઈ પટેલ રિંગ રોડ સિંધુ ભવન રોડ સીજી રોડ રિલીફ રોડ આ બધા રોડો અમદાવાદની અંદર આ એજન્સીએ કન્સલ્ટ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો નવા રાજકોટની નવી કાયા કાયાપલટ માટે રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે જેના માટેની દરખાસ્ત હતી એ પણ મંજૂર કરવામાં આવી છે સ્ટેન્ડિંગ કમિટી જેવું મંજૂર આજે મંજૂર થયું છે જે માન્ય મ્યુનિસિપલ કમિશનર શી એને કામ સોંપશે એટલે તાત્કાલિક ધોરણે એને કામ કરવાનું રહેશે